મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું માક્ષર માસના શુક્લ પક્ષની ekadashi, મોક્ષ આપનારી, મોહને છોડાવનારી, અવગુણોનો નાશ કરનારી અને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરાવનાર મોક્ષદા એકાદશીની વ્રતકથા, મહિમા અને પૂજન વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય એવો માક્ષર માસ અને માક્ષર માસમાં જે સુદ પક્ષની ekadashi આવે છે તેને મોક્ષદા એકાદશી કહેવાય છે. નામ જ સાર્થક છે કે મોક્ષ આપનારી છે. મોક્ષદા એકાદશીનો આશય છે કે મોહનો નાશ કરવાનો. શાસ્ત્ર અનુસાર માન્યતા એવી છે કે જે વ્યક્તિ મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે, કથા સાંભળે છે, તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વર્ષે એકાદશીની તિથિ 11 ડિસેમ્બર 2024 અને બુધવારના રોજ આવે છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રત હંમેશા ઉદયા તિથિ અનુસાર જ કરવામાં આવે છે. મોક્ષદા એકાદશીનો ઉપવાસ તે ઉત્તમ અને મોક્ષ આપનારો છે. મોક્ષદા એકાદશીની સમાન બીજું કોઈ વ્રત નથી. મોક્ષદા એકાદશીનું વ્રત કરનાર મનુષ્યના પિતૃઓ પણ સંતુષ્ટ થાય છે અને પોતાના સગા, વહાલા, મિત્રબંધુઓ સાથે ઉપવાસ કરીને જો પિતૃઓને ફળ અર્પણ કરવામાં આવે તો પાપ, કલેશ એ તો નાશ થાય જ છે, સાથે પિતૃઓને પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કુરુક્ષેત્રમાં ગીતા સંભળાવેલ. આ ગીતાજી તે જીવન સંદેશ છે, જ્ઞાન છે, બોધ છે જે અર્જુને પ્રાપ્ત કર્યો હતો અને તેના દ્વારા આપણે સૌએ પણ મોક્ષદા એકાદશીના દિવસે માનવતાની નવી દિશા દેવાવાળા આ ગીતાજીનો ઉપદેશ થયો. એટલા માટે આજે ગીતાજીનો પાઠ અવશ્ય કરવો અથવા સાંભળવો જોઈએ. ગીતાજીનો પાઠ કરવાથી અથવા ગીતાજીનો સંપૂર્ણ 1થી 18 અધ્યાયનો પાઠ ન થાય તો એકાદશ અધ્યાય, જેમાં ભગવાન શ્રી કૃષ્ણના વિરાટ સ્વરૂપનું વર્ણન છે, તે અધ્યાય સાંભળવો જોઈએ અથવા સાતમો અથવા બીજો અધ્યાય પણ પિતૃઓના મોક્ષ અર્થે સાંભળવો જોઈએ. તેનાથી પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે.
સૌપ્રથમ આપણે એકાદશીની પૂજન વિધિ વિશે જાણીએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને ભગવાન શ્રી નારાયણનું મન હૃદયથી જપ કરતા રહેવું જોઈએ. આપણા ઘરના મંદિરમાં આવીને મંદિરની સારી રીતે સાફ સફાઈ કરીને આપણા ઈષ્ટદેવ આદિને સ્થાપિત કરવા જોઈએ. મંદિરમાં જો ભગવાન નારાયણનો ફોટો કે મૂર્તિ હોય તો તેની વિશેષ પ્રકારે પૂજા થાય છે. મૂર્તિ હોય, લાલજીનું સ્વરૂપ હોય, નારાયણ લક્ષ્મીની મૂર્તિ હોય તો તેને પંચામૃતથી સ્નાન કરાવી શકાય છે. ત્યારબાદ શુદ્ધ જળ, ગંગાજળ અથવા યમુના જળથી સ્નાન કરાવવું જોઈએ અને જો જળ ન પણ હોય તો મનમાં આ પવિત્ર નદીઓનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ અને પ્રભુને સ્નાન કરાવવું જોઈએ. ત્યારબાદ વસ્ત્ર અને અલંકાર આદિથી સુશોભિત કરીને ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. ભગવાનના શ્રીચરણોમાં બે તુલસી પત્ર ધરવા જોઈએ અને આપણે જે ભગવાનને ભોગ લગાવેલો છે, માખણ હોય, મિશ્રી હોય કે પછી ફલ ફલાદી હોય, દરેકમાં એક એક તુલસી પત્ર પધરાવવા જોઈએ અને પ્રભુની સામે સમર્પિત કરવા જોઈએ. આ દિવસે ભગવાનને ખાસ કરીને પ્રસન્ન કરવા માટે એકાદશીનો સંકલ્પ કરીને વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. અને ખાસ કરીને આજે ગીતા જયંતી છે તો જે પણ ભક્તો નિત્ય ગીતાજીનો પાઠ કરતા હોય, સાંભળતા હોય, તેની પાસે ગીતાજી તો અવશ્ય હશે. આજે ગીતાજીના પુસ્તકને લાલ વસ્ત્ર અથવા પીળું વસ્ત્ર લપેટીને રાખવું જોઈએ અને તેની ઉપર પુષ્પ ચડાવીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ગીતા પુસ્તકનું પૂજન કરવું જોઈએ, કારણ કે ગીતાજી પણ ભગવાન શ્રી કૃષ્ણનું સાક્ષાત સ્વરૂપ છે. મોક્ષદા એકાદશી એટલે કે મોક્ષ આપનારી એકાદશી. ભગવાને અર્જુનને પણ મોક્ષ આપ્યો હતો. મહાભારતનું યુદ્ધ થયું, આપણે સૌ જાણીએ છીએ. અર્જુનનો મોહ નષ્ટ થયો હતો, અર્જુનને મોક્ષ પ્રાપ્ત થયો હતો, પાંડવોને પણ મોક્ષ પ્રાપ્ત થયો. તે ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશ હતો કે જ્યારે જ્યારે ધર્મને હાનિ થાય છે અને સાધુ પુરુષોને કષ્ટ થાય છે, પરમાત્મા ત્યારે જન્મ લે છે. ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે યુગે યુગે પ્રગટ થાય છે અને ભક્તોની રક્ષા કરે છે, દુષ્ટોનો વિનાશ કરે છે, ધર્મની સ્થાપના કરે છે. આજે ભગવાન શ્રી કૃષ્ણને વાલી એવી ગાય માતાની સેવા અવશ્ય કરવી જોઈએ. આ ઉપરાંત પીપળાનું વૃક્ષ છે તેની નીચે થડમાં મીઠું જળ ચડાવવું જોઈએ, કારણ કે મોક્ષદા એકાદશી તે પિતૃદેવતાને પણ મોક્ષ આપનારી છે.
માટે આજે પિતૃદેવતાનું સ્મરણ કરીને પિતૃદેવતા નિમિત્તે કંઈક શ્રાદ્ધ અથવા તર્પણ કરી શકાય છે, દાન પુણ્ય કરી શકાય છે. આમ કરવાથી પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે, વંશમાં વૃદ્ધિ થાય છે અને પિતૃદેવતાને મુક્તિ પ્રાપ્ત થાય છે. તે લોકો જે સ્થાનને યોગ્ય હોય ત્યાં ચાલ્યા જાય એ અર્થે પણ પ્રાર્થના કરવી જોઈએ. એકાદશીના દિવસે તુલસી માતાને સવાર સાંજ ધૂપ દીપ કરીને પ્રાર્થના કરવી જોઈએ કે ઘરમાં સુખાકારી રહે, આરોગ્ય રહે. માતા તુલસીની પૂજા કરવાથી સાક્ષાત લક્ષ્મીજીની પૂજા કર્યા બરાબરનું ફળ પ્રાપ્ત થાય છે. તુલસીજી ભગવાનને ઘણા પ્રિય છે. આજે ભગવાનને પ્રસન્ન કરવા માટે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. ખબર નહીં કયા રૂપમાં ભગવાન બિરાજમાન હોય અને આપણી સામે આવી જાય. કોઈ પણ આપણી સામે આવીને હાથ ફેલાવે તો તેને પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે કંઈક આપવું જોઈએ. હવે આપણે જાણી લઈએ કે એકાદશીના દિવસે આપણે શું કરવું અને શું ન કરવું જોઈએ, કયા કયા નિયમોને પાળવા જોઈએ. એકાદશીના દિવસે કોઈની નિંદા કુથલી ન કરવી જોઈએ અને આખો દિવસ મનમાં પ્રભુનું સ્મરણ કરતું રહેવાનું છે. એકાદશીના દિવસે દિવસમાં સૂવું ન જોઈએ અને રાત્રિ સમયે જાગરણ પણ કરાય છે. પહેલાંના જમાનામાં આખી રાત જાગરણ થતું હતું, ભગવાનના કીર્તન અને મંત્ર જપ થતા હતા. પરંતુ હવે સમય એવો નથી અને શરીર પણ સાથ આપતું નથી, ત્યારે આપણે 12 વાગ્યા સુધી જાગરણ થાય તો કરવું જોઈએ. એકાદશીનું વ્રત ત્રણ પ્રકારે થાય છે. પહેલું ઉપવાસ કરીને, બીજું એક ટાઈમ ભોજન લઈને અને ત્રીજું નિર્જળા ઉપવાસ કરીને. એક ટાઈમ ભોજનમાં સાંજના ટાઈમે ભોજન લઈ શકાય છે. સાત્વિક ભોજન હોવું જોઈએ, જેમાં લસણ ડુંગળી ન હોવી જોઈએ. રાંધેલો ભાત ન ખાવો જોઈએ, કારણ કે રાંધેલો ભાત એ આજના દિવસે જીવ સમાન ગણાય છે, જાગૃત મનાય છે. એટલા માટે આજે રાંધેલો ભાત ન ખાવો જોઈએ. એકાદશીનું વ્રત કરવાની ઈચ્છા છે પરંતુ થઈ શકતું નથી તો શું કરવું? તો ચિંતા ન કરવી. એકાદશીનું વ્રત ન થાય તો ન કરવું. પ્રભુની સામે બેસીને પ્રભુનું ભક્તિભાવથી પૂજન અર્ચન કરીને વિષ્ણુ સહસ્ત્રના નામનો પાઠ સાંભળવો જોઈએ અથવા તો વાંચવો. ગીતાજીનો પાઠ વાંચી કે સાંભળીને અને આખો દિવસ પ્રભુમય મન રાખવું, માનસિક સેવા કરતા રહેવું, માનસિક જપ કરતું રહેવું અને એકાદશીના જે નિયમ છે તેનું પાલન કરવું.
એકાદશીના દિવસે ઘરની સફાઈ પણ ન કરવી જોઈએ, કારણ કે સફાઈ કરવાથી કીટાણુ, જીવાણુ કંઈ મરે તો તેનો દોષ પાપ આપણને લાગે છે. એટલા માટે એકાદશીના દિવસે ઘરની સફાઈ ન કરવી જોઈએ. એકાદશીના પારણ સમાપ્ત ન થાય ત્યાં સુધી એકાદશીનું વ્રત રાખેલું જ કહેવાય છે. અને જ્યારે બીજા દિવસે દ્વાદશી હોય ત્યારે જ્યારે આપણે પારણ કરવાના હોઈએ ત્યારે ખાસ કરીને દાન દેવા માટે દક્ષિણા થોડી કાઢી લેવી જોઈએ અને ચા, દૂધ, કોફી કંઈ પણ વસ્તુ લઈને પારણ કરી શકાય છે. મોક્ષદા એકાદશીના દિવસે ખાસ કરીને સવારે સ્નાન આદિથી પરવારીને ભગવાન શ્રી કૃષ્ણની સમક્ષ એક શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવીને ગીતાજીનો પાઠ કરવા માત્રથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન વિષ્ણુને 5 ગુંજા ફળ એટલે કે જે ચણોઠી આવે છે, જે સફેદ, લાલ અને કાળી ચણોઠી હોય છે, તે 5 ચણોઠી લઈને ભગવાનના શ્રી ચરણોમાં ધરાય છે અને પૂજા સંપન્ન થાય, એકાદશીનું વ્રત પૂર્ણ થાય તે પછી આ 5 ચણોઠી લઈને તે ચણોઠીને લાલ વસ્ત્રમાં લપેટીને જો તિજોરીમાં રાખવામાં આવે તો કહેવાય છે કે માતા લક્ષ્મીજીની સદૈવ કૃપા બની રહે છે અને ધન અને અન્નની ક્યારેય પણ કમી નથી રહેતી. મિત્રો, આપણે સાંભળ્યું એકાદશીનો મહિમા અને પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ મોક્ષદા એકાદશીની વ્રત કથા. આ કથાને સાંભળતા પહેલા કોમેન્ટ બોક્સમાં એકવાર જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. અર્જુન એક વખત ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, તમે ત્રણેય લોકના સ્વામી છો, બધાને સુખ આપનારા છો અને જગતના પિતૃ પણ છો, તેથી હું તમને નમસ્કાર કરું છું. હે દેવ, તમે બધાના હિતેચ્છુ છો, કૃપા કરીને મારા એક સંશયને દૂર કરો. માગશર માસના શુક્લ પક્ષની જે ekadashi હોય છે તેનું નામ શું છે? આ દિવસે કયા દેવની પૂજા કરવી જોઈએ અને તેની વિધિ શું છે? કૃપા કરીને મને જણાવો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, તમે મને અત્યંત ઉત્તમ પ્રશ્ન કર્યો છે, તેથી તમારો યશ સંસારમાં ફેલાશે. તમે હવે ધ્યાનપૂર્વક સાંભળો. માગશર માસના શુક્લ પક્ષની ekadashi અનેક પાપોને નષ્ટ કરનાર ekadashi છે, જેને મોક્ષદા એકાદશી કહેવાય છે. આ દિવસે શ્રી દામોદર ભગવાનની પૂજા ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભક્તિપૂર્વક કરવી જોઈએ.
હે અર્જુન, હવે હું તમને પુરાણ કથા સંભળાવું છું, તે તમે આનંદથી સાંભળો. આ એકાદશીના વ્રતના પુણ્ય પ્રભાવથી નરકમાં ગયેલા માતા, પિતા, પુત્ર, સંતાન આદિ એ સ્વર્ગની પ્રાપ્તિ કરી શકે છે. આ કથાને ધ્યાનથી સાંભળો. આમ કહીને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને મોક્ષદા એકાદશીની કથા સંભળાવવા લાગે છે. પ્રાચીન ગોકુળ નગરમાં બેખાનસ નામના એક રાજા રાજ્ય કરતા હતા. તેના રાજ્યમાં ચારેય વેદોના બ્રાહ્મણ રહેતા હતા. એકવાર રાત્રિમાં સ્વપ્નમાં રાજાએ પોતાના પિતાને નરકમાં પડેલા જોયા. તેને સ્વપ્નમાં આ જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું અને પ્રાતઃકાળ થતાં જ બ્રાહ્મણોની સામે પોતાના આ સ્વપ્નની બધી વાત રાજાએ કહી સંભળાવી અને રાજાએ બ્રાહ્મણોને કહ્યું, હે બ્રાહ્મણો, રાત્રિના સ્વપ્નમાં મેં મારા પિતાને નરકમાં પડેલા જોયા અને એમણે મને કહ્યું કે હે પુત્ર, હું અહીં નરક ભોગવી રહ્યો છું, અહીંયાથી મારી મુક્તિ કરાવો. જ્યારથી મેં એમના આ વચન સાંભળ્યા છે ત્યારથી મને ચેન પડતો નથી. હવે મને રાજસુખ, ઐશ્વર્ય, હાથી ઘોડા, ધન, સ્ત્રી સંતાન આદિ કશું પણ સુખદાયક પ્રતીત નથી થતું. હવે હું શું કરું? હું ક્યાં જાઉં? મારે આ દુઃખનું કારણ કઈ રીતે શોધવું? તમે લોકો મને કોઈ પ્રકારનું તપ, દાન, વ્રત આદિ બતાવો, જેનાથી મારા પિતાને નરકમાંથી મુક્તિ પ્રાપ્ત થાય. રાજાના આવા વચનો સાંભળીને બ્રાહ્મણ કહે છે, હે રાજન, અહીં નજીકમાં જ વર્તમાન, ભૂત, ભવિષ્યના જ્ઞાતા એવા એક પર્વત નામના મુનિ છે. તમે આ બધી વાતો તેમને જઈને પૂછી લો, તેઓ તમને આ વિધિ જરૂર બતાવશે. બ્રાહ્મણોના આવા વચન સાંભળીને રાજા એ મુનિના આશ્રમમાં ગયા. એ આશ્રમમાં અનેક શાંતચિત્ત યોગી મુનિ તપસ્યા કરતા હતા. એ સમયે ચાર વેદના જ્ઞાતા પર્વત મુનિ બીજા બ્રહ્માજીના સમાન પ્રતીત થતા હતા. રાજાએ જઈને એમને સાષ્ટાંગ પ્રણામ કર્યા. પર્વત મુનિએ એમને ક્ષેમ કુશળ પૂછ્યો. ત્યારે રાજા બોલ્યા, હે દેવર્ષિ, તમારી કૃપાથી મારા રાજ્યમાં બધું જ કુશળ છે, પરંતુ અકસ્માત એક વિઘ્ન આવી ગયું છે, જેથી મને અશાંતિ થઈ રહી છે. હવે તમે કૃપા કરીને મારા આ સંશયને દૂર કરો. આ સાંભળીને પર્વત મુનિ એક ક્ષણ માટે નેત્ર બંધ કરી લીધા અને ભૂત ભવિષ્ય વિચારીને જોયું કે રાજાને શું તકલીફ છે. પછી બોલ્યા, હે રાજન, મેં યોગ બળે તમારા પિતાના સમસ્ત કુકર્મોનું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું છે. તેમણે પૂર્વજન્મમાં કામાતુર થઈને શૌક્યના કહેવાથી પોતાની બીજી રાણીને ઋતુદાન માંગવા છતાં પણ ન દીધું. એ પાપ કર્મોના ફળથી તમારા પિતા નરકમાં ગયા છે.
ત્યારે રાજા મુનિને કહે છે, હે ભગવાન, મારા પિતાજીના ઉદ્ધાર હેતુ તમે કોઈ ઉપાય બતાવો. ત્યારે પર્વત મુનિ રાજાને કહે છે, હે રાજન, માગશર મહિનાના શુક્લ પક્ષમાં જે ekadashi હોય છે તે એકાદશીનો તમે ઉપવાસ કરો અને એ ઉપવાસના પુણ્યને તમારા પિતા માટે સંકલ્પ કરીને છોડી દો. આ એકાદશીના પુણ્યના પ્રભાવથી અવશ્ય જ તમારા પિતાની મુક્તિ થશે. મુનિના વચનો સાંભળીને રાજાએ પોતાના રાજ્યમાં આવીને કુટુંબ સહિત માગશર માસના શુદ્ધ પક્ષની ekadashi મોક્ષદા એકાદશીનો ઉપવાસ કર્યો. આ ઉપવાસનું પુણ્ય રાજાએ પોતાના પિતાને આપી દીધું, અર્થાત સંકલ્પ છોડી દીધો. તેના પુણ્યના પ્રભાવે રાજાના પિતાને મુક્તિ મળી અને તેઓ સ્વર્ગમાં જતા જતા પોતાના પુત્રને કહ્યું, હે પુત્ર, તારું કલ્યાણ થાય. તે વખતે સ્વર્ગમાંથી પુષ્પોની વર્ષા થઈ. રાજાના પિતા સ્તુતિ કરતા દેવોની સાથે સ્વર્ગમાં ગયા અને આકાશમાંથી હે પુત્ર, તારું સદા કલ્યાણ થાવ એમ સ્પષ્ટ વાણીથી રાજાને કહેવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે પાર્થ, આ પ્રમાણે જે મનુષ્ય મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈને અંતે મોક્ષને પામે છે. મોક્ષ આપનારી આથી શ્રેષ્ઠ બીજી કોઈ પણ ekadashi નથી. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ઉપવાસ કરે છે તેઓને કેટલું પુણ્ય થાય છે તે તો હું પણ નથી જાણતો. આ કથાનું પાઠ કે શ્રવણ કરવા માત્રથી જ વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ ekadashi સ્વર્ગ અથવા મોક્ષ જેની ઈચ્છા કરે છે તે આપે છે, માટે જ ચિંતામણી સમાન છે. એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં મોક્ષદાન નામની માર્ગશીર્ષ સુધી એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. આજે ગીતા જયંતી પણ છે. ગીતા જયંતીના દિવસે કહેવાય છે કે કેળાના વૃક્ષની પૂજા કરીને ભગવાન શ્રી નારાયણને પ્રાર્થના કરવામાં આવે તો લક્ષ્મીજીની કૃપા સદૈવ બની રહે છે. કેળનું વૃક્ષ અને તુલસી માતાનો છોડ બંને સાથે રોપવાથી લક્ષ્મીનારાયણની કૃપા આપણા ઘર પરિવાર ઉપર બની રહે છે. ગીતા જયંતીના દિવસે પીળા રંગના પુષ્પથી ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી ધન, સંપત્તિ અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. જીવનની પરેશાનીઓ દૂર થાય છે. ઘરમાં કલેશ રહેતો હોય, લડાઈ ઝઘડા થતા હોય તો આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણને ગુલાબના પુષ્પ ધરીને કેસરથી અભિષેક કરાય છે. કેસરનું તિલક લગાવવું જોઈએ અને પોતે પણ કરવું જોઈએ. આમ કરવાથી શાંતિ પ્રાપ્ત થાય છે. ગીતા જયંતીના દિવસે માતા મહાલક્ષ્મીને ખીરનો ભોગ અવશ્ય ધરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે પ્રભુની સામે માખણ મિશ્રીનો ભોગ લગાવાય છે. તેમાં તુલસી દલ અવશ્ય પધરાવવા જોઈએ. આમ કરવાથી પ્રભુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
ભગવાને ગીતાજીમાં કહ્યું છે કે કર્મ કરતા રહેવું જોઈએ, ફળની આશા ન રાખવી જોઈએ. આમ આપણો ધર્મ છે કર્મ કરવાનો અને ફળ આપશે ઈશ્વર. એકાદશીનું વ્રત કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, કોઈ પણ જાતિના, ધર્મના કોઈ પણ કરી શકે છે, પરંતુ પરણેલી સ્ત્રીએ પોતાના પતિની આજ્ઞા લઈને આ વ્રત કરવું જોઈએ, જેથી પતિ પત્ની બંને પુણ્યના ભાગી બને. એકાદશીના વ્રતના દિવસે ઘરમાં જો કંઈ સૂતક પાતક હોય તો પણ આ વ્રત છોડવું ન જોઈએ, વ્રત અવશ્ય કરવું જોઈએ. એકાદશીના વ્રતના દિવસે પિતૃદેવતાનું પણ સ્મરણ થાય છે. ખાસ કરીને આ મોક્ષદા એકાદશીના દિવસે ખાસ નિયમ પાળવા જોઈએ. આ દિવસે રાંધેલો ભાત ન ખાવો, લસણ ડુંગળીનો ત્યાગ કરવો, ઘરની સફાઈ ન કરવી અને કોઈની નિંદા કુથલી ના કરવી. ઉપ એટલે નજીક અને વાસ એટલે વસવું. ભગવાનની નજીક રહેવું તેને ઉપવાસ કહેવાય છે, નહીં કે ભૂખ્યા અને તરસ્યા રહીને વ્રત કરવું. આમ એકાદશીનું વ્રત એ મહાપુણ્ય આપનાર, હરિની નજીક લઈ જનાર છે. તો મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.